નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. ત્રણ જિલ્લામાં આજથી મિત્રો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. ગઈકાલે ખાસ કરીને મોડી રાત્રે અને વહેલી સવારે મિત્રો વરસાદ પડ્યો છે. મિત્રો, ખાસ કરીને આજે છે પહેલી તારીખ, પહેલી માર્ચ બે હજાર ચોવીસ, શુક્રવારની જો વાત કરીએ તો આજે પંદર જિલ્લાની અંદર વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને આ વરસાદ તોફાની છે, ભારે પવન ફૂંકાશે, વીજળીના ચમકારા એટલે કે કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદ તૂટી પડશે. હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી છે. ખેડૂતોને ખાસ કરીને સૂચના પણ આપવામાં આવેલી છે. મિત્રો, અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાની અંદર ઘોઘા પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. વરસાદ થતાં ખેડૂતો ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. હજુ પણ બે દિવસ કમોસમી વરસાદની આગાહી છે. ગુજરાતના ખેડૂતો પર માવઠાનું સંકટ છે. રાજ્યમાં બે દિવસ માવઠાની આગાહી છે. ગાજવીજ અને તેજ પવન સાથે કમોસમી વરસાદ થઈ શકે છે. અહીંયા મિત્રો તમે લાઈવ પણ જોઈ શકો છો. ખાસ કરીને ભરૂચના વાગડાની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ પડવાના અને વીજળીના ચમકારા તમે જોઈ શકો છો. તેમજ ગઈકાલે મોડી રાત્રે મિત્રો ખાસ કરીને ડાંગ જિલ્લાની અંદર પણ વરસાદ પડ્યો છે, જેને લઈને ખેડૂતો ખાસ કરીને ટેન્શનમાં એટલે કે મુશ્કેલીમાં, ચિંતામાં આવી ગયા છે. કારણ કે જો વરસાદ પડશે તો આ ભર શિયાળાની મોસમ મિત્રો તૈયાર થવા આવી છે અને આવા સમયે જો વરસાદ પડશે તો ખેતીના પાકને મોટું નુકસાન પણ થઈ શકે છે. ડાંગ જિલ્લાની અંદર પણ કમોસમી વરસાદ વરસ્યો છે. હવામાન વિભાગે અગાઉ પણ જાહેરાત કરી હતી. તો આ બાજુ મિત્રો કલેક્ટર દ્વારા જિલ્લાના ખેડૂતોને મિત્ર જોગ સંદેશ આપી દીધો. હવામાન વિભાગ દ્વારા મળેલી સૂચના મુજબ આગામી તારીખ એક ત્રણ બે હજાર ચોવીસથી ત્રણ ત્રણ બે હજાર ચોવીસ સુધી કમોસમી વરસાદ પડવાની સંભાવનાને ધ્યાને લઈ જિલ્લાના ખેડૂત મિત્રોએ ખેત પેદાશો ખુલ્લી જગ્યાએ ન રાખવા, સુરક્ષિત સ્થળે રાખવા અને જરૂરી સાવચેતી રાખવા પણ જણાવવામાં આવે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરશું કે ગુજરાતના કયા કયા જિલ્લાની અંદર આજે વરસાદ પડી શકે છે, તેમજ બે તારીખે કયા કયા જિલ્લામાં હવામાન વિભાગ દ્વારા આગાહી આપેલી છે. તો સંપૂર્ણ વિડીયો જોજો. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરશું, તો આ વિડીયોની અંદર ખાસ કરીને અંત સુધી જોજો અને ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક અને વધુમાં વધુ શેર કરજો. તો સૌથી પહેલાં આપણે મિત્રો ભારતીય હવામાન વિભાગનો મેપ જોઈ લેવી, જેની અંદર તમે સ્પષ્ટ જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવવાને કારણે મિત્રો ખાસ કરીને હિમાલય, રાજસ્થાન, પંજાબ, ઉત્તર હિમા ઉત્તરાખંડ છે તેમજ હિમાચલ પ્રદેશ છે, એની અંદર રેડ એલર્ટ છે, એટલે કે ભારે વરસાદની આગાહી છે. તો સાથે મધ્ય ભારત ગુજરાત સહિત પશ્ચિમ ભારતની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. બે તારીખે પણ તમે જોઈ શકો છો, બે તારીખે પણ વધારે અસર રહેવાની છે, જેમાં ગુજરાતમાં હળવોથી લઈને મધ્યમ વરસાદની ભારતીય હવામાન વિભાગે આગાહી આપેલી છે. આ સિવાય આપણે ગુજરાત હવામાન વિભાગની આગાહી પણ જોઈ શકો છો, જેણે આજે મિત્રો ખાસ કરીને છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. કચ્છ, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, પાટણ, બનાસકાંઠા અને સાબરકાંઠાની અંદર આજે મિત્રો વરસાદ પડી શકે છે તેવી હવામાન વિભાગે આગાહી આપેલી છે. તો ખાસ કરીને બે તારીખનો મેપ પણ તમે જોઈ શકો છો, જેની અંદર છૂટા છવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવો વરસાદ. તો કચ્છ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, અમદાવાદ, તો ખાસ કરીને બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર અને દાહોદ આટલા જિલ્લાની અંદર ગુજરાત હવામાન વિભાગે આગાહી આપેલી છે. પરંતુ મિત્રો આ સિસ્ટમ છે તેજ પવન સાથે વરસાદ આવવાનો છે. ખાસ કરીને ગુજરાતના ગમે તે જિલ્લાની અંદર વરસાદ થઈ શકે છે, કારણ કે ઓગણત્રીસ તારીખે ગુજરાતના કોઈ પણ જિલ્લામાં વરસાદની આગાહી નહોતી, છતાં પણ મિત્રો ભરૂચની અંદર, ડાંગની અંદર અને ભાવનગરની અંદર વરસાદ જોવા મળ્યો. તો ખાસ કરીને જે જિલ્લામાં આગાહી નથી તેના ખેડૂતો પણ સાવચેત રહે, કારણ કે ગમે તે જિલ્લાની અંદર ખાસ કરીને આ માવઠું છે એ ખાબકી શકે છે. તો પોતાનો જે ખેત પેદાશ છે, જે ખુલ્લી જગ્યામાં પડેલી છે એને ફરજિયાત મિત્રો ઢાંકીને રાખવી. તો મિત્રો જે પણ હવામાન વિભાગે આગાહી આપી હતી એ સાચે પડી, વરસાદ આવ્યો. ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો, ઘોઘા પંથકમાં કમોસમી વરસાદ ખાબક્યો છે. વરસાદ થતાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાઈ ગયો છે. હજુ પણ બે બે દિવસ વરસાદની આગાહી છે, જેમાં આજે બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદ પડી શકે છે. તો બીજી તારીખે એટલે કે આવતીકાલે પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, કચ્છમાં તો વરસાદ પડવાની મિત્રો શક્યતા રહેલી છે. તો ખાસ કરીને જે ખેડૂતો ખાસ કરતા પોતાનો જે ખેત પેદાશ છે એને પણ સલામત સ્થળે મિત્રો ખાસ કરીને ખસેડી લેજો. સિસ્ટમ ખૂબ જ મોટી છે, ભારે છે અને આ સિસ્ટમની સાથે તેજ પવન છે, એટલે સંપૂર્ણ વાદળો સંપૂર્ણ ગુજરાત ઉપર ફેલાઈ જશે, એટલે જેને કારણે તમામ જિલ્લાની અંદર ખાસ કરીને વધતા ઓછા પ્રમાણની અંદર વરસાદને લઈને શક્યતા છે. તો સાવધાની રાખે, સાવચેતી રાખે, જેથી ઓછામાં ઓછી નુકસાની થઈ શકે. બાકી કુદરત સાથે આપણે કોઈ પણ કોમ્પ્રોમાઇઝ કરી શકતા નથી. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only You ને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.